તો નમસ્કાર નમસ્કાર તો નમસ્કાર મિત્રો આજે હું તમને જે કહેવાય રીંગણની ખેતી અને રીંગણની ખેતીની અંદર જે કહેવાય છે આપણે મોરપીચ બરાબર ને ચોકલેટી ગુલાબી તો ચોકલેટી ગુલાબીની જે જાત કરેલી છે અને એની અંદર જે ચોમાસાની અંદર જે ઘણી ઘણી આપણે લોકોના ફોન આવતા હોય ભાઈ કાઠિયાવાડની અંદર જે કહેવાય કે અત્યાર ઉત્પાદન નથી નીકળતું છોડવા નાના નાના રહ્યા છે અને અત્યાર લોકોએ ઘણી નવી રીંગણી કરી છે પણ એનો ગ્રોથ નથી થતો અને ઉત્પાદન નથી નીકળતું તેમાંના જ આપણા એક ખેડૂત છે અને જેમણે આપણી ટેકનિકના માધ્યમથી જે અત્યાર ઉત્પાદન લઈ રહ્યા છે તો આપણે એમની પાસે ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છે કે જેથી કરીને તમને આજે જે વાત કરાવીશ તો તમે પણ કહેશો કે ના ખરેખર એક રીંગણી એક નંબર અને એક ક્વૉલિટી જતી તો વાત કરીશું એમની સાથે પહેલી વાર વિડીયો જોતા તો ચેનલ લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો કે આવનારી દરેક અપડેટ મળતી રહેશે તો વાત કરીશું ખેડૂત મિત્ર સાથે શું નામ તમારું દીપિનભાઈ આખું નામ દીપિનભાઈ પાસાભાઈ જાપુરિયા તાલુકો કયો લાગે તાલુકો વિસિયા તાલુકો વિસિયા અને જિલ્લો જિલ્લો રાજકોટ જિલ્લો રાજકોટ તો બિપિનભાઈ જે ખેતી કરેલી છે આપણા રીંગણની કેટલા વીઘામાં છે આ દોઢ વીઘો દોઢ વીઘો દોઢ વીઘાની અંદર રીંગણની ખેતી કરી છે અને દોઢ વીઘાની અંદર જેવું કહી શકાય કે પહેલાં આપણી વસ્તુ તો તમે વાપરી નહોતી એ પહેલાં શું તકલીફ હતી આની અંદર એ જણાવો તમે એ પહેલા એટલો બધો ગ્રોથ નતો રીંગણનો નો અને રીંગણા બરોબર ઉતરતા નતા ગ્રોથ જોઈએ એવો થતો નતો અને બીજી વસ્તુ કે તમારો રીંગણા એટલા ઉતરતા નતા બીજી વસ્તુ તમે કેટલા વર્ષોથી ખેતી કરો છો પંદર વીસ વર્ષથી પંદર વીસ વર્ષથી તો એવું કહી શકાય કે આ એરિયામાં તમે જે ખેતી કરો છો તો કેટલું વધી વધીને ઉત્પાદન નીકળતું કે એક વખત વાણી તોડે તો કેટલો માલ નીકળતો પેલા પાંચ સાતમ જેવો કેલો પાંચ મણ પાંચ થી સાતમણ વીણી નીકળતી હતી પાંચ થી સાતમણ દોઢ વિ ગામ થી પાંચ થી સાતમણ જ રીંગણ નીકળતું અને હવે જે વાત કરીએ તો એમાં તમને કે છે કેટલું ઉત્પાદન નીકળે છે અત્યારે મતલબ એવું કહી શકાય કે પંદરથી વીસ મણની અત્યારે પહેલા પહેલી વાત કરીએ તો એમાં એની ક્વોલિટી કેવી છે એની વિશે થોડીક ચર્ચા કરશું બરાબર તો આ ક્વોલિટી તમે જોઈ શકો છો રીંગણની બરાબર બતાવજો ખાલી આ છે ચોમાસાનો સમય અને ચોકલેટી ગુલાબી મતલબ કોઈ જાતનો પ્રોબ્લમ નથી ક્વોલિટીમાં એક નંબર ક્વોલિટી છે બરાબર ચોકલેટી ગુલાબી બીજી વાત કરીએ તો એ રીંગણ તમે નીચે બતાડજો આ જો રીંગણનો લાગ બરાબર આ રીંગણનો લાગ છે જોઈ શકો છો આ જો ચોકલેટી ગુલાબી છે દરેક જગ્યાએ પ્લાન્ટ ઉપર રીંગણ લાગી ગયેલા છે બરાબર અને માલમાં માં કંઈ ઘટે એમ છે નહીં એટલે ચોકલેટી ગુલાબી એક નંબર અને બીજી વસ્તુ વાત કરી એમની સાથે આ તમે જે વસ્તુ સ્પ્રે કર્યો કેટલી વાર કર્યો ત્રણ ચાર વખત કર્યો બરાબર અને જમીનમાં કેટલી વાર પવડાયું બે વખત બે વખત બે વખત જમીનમાં પવડાયું ત્રણથી ચાર વખત સ્પ્રે કર્યો છે અને આજે જે ઉત્પાદન નીકળે છે મતલબ એવું કહી શકાય કે ત્રણ ગણું ઉત્પાદન વધી ગયું છે કેટલું ત્રણ ગણું બરાબર હવે એમાં શું વાપર્યું છે એની પર થોડીક ચર્ચા કરજો તમે કઈ સ્પ્રેમાં દવા વાપરી છે બતાવો લાવો ને આ દવાનો ઉપયોગ કરેલો છે પેલા માં વસ્તુ તમે જે કીધી એ પ્રમાણે જ છાંટી છે ને એ પ્રમાણે હે એ પ્રમાણે છાંટી છે ને તો એમણે કીધી એ પ્રમાણે છાંટી છે મેં તમને કીધું કે તમે આ સમયે છંટકાવ કરો અને આ સમયે જમીનમાં પવડાવો રિઝલ્ટ ન આવે તમ તારું બેઠો છું બરાબર આ છે પહેલાં પહેલી બ્લૂમપાસ્ટ જે તમને માલનું પ્રોડક્શન એ પણ આ ચોમાસાની અંદર અને આટલું મસ્ત ઉત્પાદન આપે છે એ ફૂલ ખરતા અટકાવે છે ઉત્પાદનમાં વધારો કરે છે અને બીજી વસ્તુ ફૂલની સંખ્યામાં વધારો કરે છે અને માલનું વજન વધારે છે આ જે બ્લૂમપાસ્ટ પંદર લીટરમાં વીસ એમએલથી પચીસ એમએલ નાખી શકો છો બરાબર આ જે પેસ્ટ જે તમને વ્હાઇટ ફ્લાય થિપ્સ કથિરી માઇટ્સ મિલીબાગ જે પણ પ્રકારની ઉડતી બેસતી જીવાત છે એ બધી પેસ્ટ વર્ગોમાં કંટ્રોલ કરે છે પંદર લીટરમાં ચોમાસાની અંદર પચીસ એમએલ આ સ્પ્રેમાં તમારે લેવાનું હોય છે આ બેનો સ્પ્રે લીધો સાથે જે એપટી બ્યાસી જે સ્ટીકર તરીકે પાંચ એમએલ લેવાનું પાણીની પીએચ મેન્ટેન કરે અને તાપ તડકાનું વરસાદમાં રક્ષણ કરે પંદર લીટરમાં પાંચ એમએલ બીજું એમને આ સ્પ્રે કર્યો છે જેનું કહેવાય છે ક્રોપ પરિવર્તન જે આતા જે રીંગણી ભરાઈ ગયેલી છે અને એની જે છટ્ટા છે અને ખુમાસ છે એકદમ ગ્રીનરી બરાબર ને જરાક આમ ફેરવીને બતાવી દેજો તો એટલે આખી રીંગણી જે ભરાવદાર છે આ ક્રોપ પરિવર્તન એની ફૂટ અને શાખાઓમાં પુષ્કળ વધારો કરે છે અને આ છે ક્રોપ મેક્સ પરિવર્તન જે પ્રીમિયમ વર્ઝન છે તમે આ મારો એટલે આની અંદર જીવાતથી લઈને વિકાસથી લઈને પ્રીમિયમ વર્ઝનની અંદર આ બહુ મિક્સ કરીને તમે યુઝ કરી શકો છો મતલબ પાંચ વાળા ફરતી એ યુઝ કરે છે તમે અમારો સંપર્ક કરજો સિસ્ટમ પોતે બતાવવામાં આવશે બરાબર આ બે જમીનમાં દીધી બીજી હા બતાવો તો જરા

કરું મતલબ તમને ખબર પડી કે નેચરલી નો પાવર શું છે બરાબર ને પેલા વસ્તુ પર વિશ્વાસ હતો તમને બિલકુલ નહીં કે કે સીધી વસ્તુ છે કે ખાતરો જે નાખતા હોય અને કે આ બોટલ ઓપાઈન રિઝલ્ટ શું આવે કહેવાનો મતલબ પણ આનો જે પાવર છે એકવાર તમે વાપરો તો ખબર પડે હાજી વાત કે ખોટી વાત અને ટ્રાય મારવો જો કે ના મારજો ખેડૂતે મારી જ પડે ને તો હવે ઘણા ખેતી કરતા હોય છે જે ખેડૂત રીંગણની તો તમારું શું કહેવું છે ટ્રાય મારે પણ એમને વાપરશે તો ફાઈનલ ફાયદો જ થશે બરાબર આ તમે બાજુના ખેડૂત છો બરાબર તમને શું લાગ્યું આ રિઝલ્ટ માં પૂરેપૂરું કઈ ઘટે આમાં બરાબર અને એમાંય અત્યારે ચોમાસામાં લોકોને તકલીફો છે કે નહીં અને આપણે માલ નીકળે છે બરાબર તો આજે પંદર થી વીસ વીસ જેટલા માલ નીકળે છે માત્ર દોઢ વીઘામાં આજે જમીનમાં જે સોઇલ હેલ્થ પાવર જો એ તમે આપો છો તો જમીનને પોચી નરમ કરે જમીનમાં જે પણ ખોરાક રહેલો હોય એને છોડવા સુધી પહોંચાડે છે આપણે જે અગાઉના ખાતરો નાખીએ છીએ એક બહારથી ગમે તેવું લાઈન ડોલ બોલ નાખીએ પણ એ નથી ઉપર ચડતું ને જમીનમાં પડી રહે છે એટલે કોઈ પહોંચાડવાળું કોઈ હોતું નથી તમે ખોદો એટલે પછી એવું ને એવું નીકળે પણ આ કામ છે જમીનની ઉપર ચડવાનું ને આ છે ભૂમિ પરિવર્ધન એક વીઘાની અંદર તમે અઢીસો ગ્રામથી પાંચસો ગ્રામથી જેવી જેવો ગ્રોથ અને માલ બેસે એ પ્રમાણે વધારતું જવાનું છે અને સોઇલ હેલ્થ પાવર એક વીઘામાં અઢીસો એમ એલ બે વીઘા હોય તો પાંચસો એમ એલ આની અંદર દરેક પ્રકારના ખાતર આવી જાય છે પોટેશિયમ હુમેટ હુમિક આયન જિંક કોપર સલ્ફર ફોસ્ફરસ નાઇટ્રોજનથી લઈને બધી પ્રકારની વસ્તુ આમાં આવી જાય છે તો તમે આ વસ્તુને જો યુઝ કરવામાં આવે તો સારામાં સારું રિઝલ્ટ મળે છે આ વિડીયો ઉતારે એટલે નહીં બોલતા જે ચોમાસાની અંદર આ લઈને આવ્યો છું કારણ એક જ છે કે ઘણા લોકોના આ તકલીફ છે તો સંપર્ક કરો અને આવું અવું ઉત્પાદન લો ના કવડ અમારેક્રિપ્શનમાં નંબર આપેલો છે તો અચૂક ફોન કરજો સિસ્ટમ થી વાપરવાની જવાબદારી તમારી નક્કી રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી જેમ અમને બિપિનભાઈને આપ્યું આવ્યું રેડી ને પહેલી વખત જે કીધું હતું કે આ રીતના રિઝલ્ટ આવશે આવ્યું ને બરાબર તો અત્યારે જેમને રિઝલ્ટ મળ્યું છે તો તમને પણ મળશે તો તમારે હવે કયો પાક કરેલો છે બીજો બીજો ડુંગળી ડુંગળી કરેલી છે અને બીજું શું કરેલું છે કપાસ કપાસ તો તમારે એમાં પૂરેપૂરું વાપરવાનું ને એમાં આ તો આ વાપરવાનું છે હે આ તે વાપરવાની છે આ વાપરવાનું બરાબર તો તમને શું લાગ્યું બાજુના ખેડૂત છો તો હવે મારે આ વાપરવાનું આ જ વાપરવું છે કે આમાં એક જ વસ્તુ જયારે મળવા આવ્યો ને તો બધા બિપિનભાઈ વાપરે તો આપણે વાપરું બરાબર ને કે કોકના તો રિઝલ્ટ આવવું જોઈએ ને કે અત્યારે ઘણા લોકો આપણી પાસે ખેતરમાં એને બધું નવી નવી વસ્તુ લઈને આવે છે પણ એમને એક વિશ્વાસ રાખીને વાપરું બરાબર તો એમને જે ઉત્પાદન મળ્યું છે તમને મળશે ઓકે તો દરેક વસ્તુમાં આ એક જ દવા આપણી પાસે ઉપલબ્ધ છે ચાહે રવિ પાક હોય ખરીફ પાક હોય રોકડિયો કે શાકભાજી ઓલ ઇન વન ઓકે તો થેન્ક યુ સો મચ